Hello friends, Dipali's Dishesમાં તમારું સ્વાગત છે. આજે આપણે મમરાને વઘાર્યા વગર નવી રીતે મસાલા મમરા, એટલે કે જે લસણીયા મમરા કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રના ફેમસ છે, એ આપણે નવા સ્વાદમાં બનાવીશું, જે ખૂબ જ ક્રિસ્પી અને ખાવાની મજા આવે એવા બનશે. માત્ર 5 જ મિનિટમાં આ મમરા બનીને રેડી થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
હલો ફ્રેન્ડ્સ, દીપાલી ડિશીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું.
તો વઘારવાની ઝંઝટ વગર નવા સેવ મમરા બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં મમરા લીધા છે. મમરા વજનમાં જોઈએ તો 250 ગ્રામ જેટલા છે. તો આ મમરાને આપણે વઘારવાના નથી, માટે એને એક મોટા અલગ વાસણમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. હવે આ મમરાને મેં ડાયરેક્ટ નવા પેકેટમાંથી જ લીધા છે, એટલે એ ક્રિસ્પી જશે. પણ જો તમારે પેકેટ તોડેલું હોય અને જૂના મમરા લેતા હોય તો એને તડકે 2થી 3 કલાક માટે તપાવીને પછી ઉપયોગમાં લેવા. આ મમરા પેકેટમાંથી લીધા છે, માટે એને પહેલાં ચાળવા પડશે. તો એના માટે ઘઉં ચાળવાની કે કોઈપણ ચાળણીનો ઉપયોગ કરી અને તમારે મમરાને આ રીતે ચલાવી અને ચાળી લેવાના છે. આ રીતે ચાળીને મમરા લેવાથી સેવ મમરા એકદમ સરસ ચોખ્ખા બનશે અને એમાં જે વધારાનો કચરો હશે એ બહાર નીકળી જશે. મમરા ચડાઈ જાય ત્યારબાદ એને એક મોટા વાસણમાં, એટલે કે જેમાં આપણે મમરાને શેકવાના છીએ એમાં જ ડાયરેક્ટ એડ કરી દેવા, એટલે વધારે વાસણ ના બગડે. તો આ રીતે જે મોટા કાણાવાળી ચાળણી આવે છે એની મદદથી મમરા ચાળશો એટલે જે કોઈ તૂટેલા મમરા હશે કે એમાં કચરો હશે એ બધો જ નીચે પડી જશે અને મમરા આપણા ચોખ્ખા થઈ જશે. અને જો તોડેલા પેકેટમાંથી તમે મમરાનો યુઝ કરતા હોય તો એને પહેલાં ચાળી અને ત્યારબાદ 2થી 3 કલાક માટે તડકે સૂકવી દેવા. તો તમે જોઈ શકો છો કે આટલા મમરા મેં ચાળ્યા એમાંથી આટલો કચરો કે રજકણ નીકળ્યા છે. તો અત્યારે આ ચાળેલા મમરાને સાઈડમાં રાખી અને મમરામાં નાખવા માટેનો આપણે ચટપટો મસાલો તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ એમાં સ્વાદ પ્રમાણે નમક લેવાનું છે. જેટલા મમરા લીધા હોય એ પ્રમાણે તમારે નમક એડ કરવાનું છે. હવે 2 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર લેવાનું છે, જેનાથી સેવ મમરાનો કલર એકદમ સરસ લાલ આવે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. હવે તીખાસ માટે 1 ચમચી જેટલો અહીં તીખું મરચું પાવડર લેવાનું છે અને સાથે 1 ચમચી જેટલો આમચૂર પાવડર લેવાનો છે. હવે આમચૂર પાવડરની ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી દળેલી ખાંડ લઈ લઈશું અને સાથે અડધી ચમચી જેટલો ચાટ મસાલો લઈ લઈશું. હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો આપણા આ મમરાનો મસાલો રેડી થઈ ગયો છે. અહીં તમે આમાં મરી પાવડર પણ એડ કરી શકો છો. તમે જો આ ડ્રાય મસાલો બનાવી અને સેવ મમરામાં એડ કરશો તો તમારે બહારથી કોઈપણ મમરાના મસાલો એડ કરવાની જરૂર નહીં પડે.
આમચૂર પાવડર અને દળેલી ખાંડને લીધે સેવ મમરામાં એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. તો આપણો આ મસાલો રેડી થઈ ગયો છે. હવે એને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈએ અને આપણે જે મમરાને ચાળી અને એક કડાઈમાં એડ કર્યા હતા એને ગેસની ફ્લેમ ચાલુ કરી અને કડાઈને ગેસ ઉપર રાખી દઈશું. હવે આપણે સ્લો ગેસની ફ્લેમ પર આ મમરાને ચલાવતા જઈ અને શેકી લેવાના છે. આ રીતે શેકી લેવાથી મમરા થોડા ક્રિસ્પી બની જશે. એમાં જો કોઈ પણ ભેજનું પ્રમાણ હશે તો એ દૂર થઈ જશે. આ રીતે શેકીને ત્યારબાદ સેવ મમરા બનાવવાથી મમરા ખાવામાં ખૂબ જ મજા આવશે. તો આ રીતે ચલાવતા જઈ અને લગભગ 2થી 3 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર આપણે એને રોસ્ટ કરી લેવાના છે. મમરાને રોસ્ટ કરવાનો ટાઈમ તમે જેટલી મમરાની ક્વોન્ટિટી લીધી હોય એના પર ડિપેન્ડ કરે છે. જો વધારે મમરા લીધા હોય તો બે વાર અડધા અડધા કરી અને એને કડાઈમાં શેકી લેવું. મમરા આપણા સારી રીતે શેકાયા છે કે નહીં એને ચેક કરવા માટે 2થી 3 મમરા હાથમાં લઈ અને આ રીતે પ્રેસ કરતાં એ જો એનો ભૂકો કે પાવડર થઈ જતો હોય, મતલબ આપણા મમરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. અથવા તો તમારે થોડા મમરા ખાઈ અને ચેક કરી લેવું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને મમરાને અત્યારે સાઈડમાં રાખી દઈશું. અને હવે સ્લો ગેસની ફ્લેમ પર એક કડાઈને ગરમ કરવા માટે રાખી દઈશું. અને હવે એમાં 4થી 5 જેટલી મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને તેલને આપણે ગરમ થવા દઈશું. અત્યારે આપણે આ તેલમાં કાંઈ જ એડ નથી કરવાનું. તેલ ફટાફટ ગરમ થાય એના માટે આપણે અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. આ રીતે ચેક કરી અને જો તમારા હાથમાં થોડું ગરમ લાગે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ હવે એમાં 2 મોટી ચમચી જેટલો આપણે લસણની પેસ્ટ એડ કરવાની છે. આ લસણની પેસ્ટ મેં 8થી 10 જેટલી લસણની કળીને કાશ્મીરી લાલ મરચું પાવડરમાં અને સાથે ચપટી જેટલું નમક એડ કરી અને ખાંડણી દસ્તાની મદદથી ખાંડી લીધી હતી. આ લસણની પેસ્ટ એડ કરવાથી સેવ મમરાનો ટેસ્ટ 100 ગણો વધી જશે. આ પેસ્ટને આપણે હવે થોડા એવા ગરમ તેલમાં સાંતળવાની છે, એટલે લસણમાં જે કંઈ પણ કાચો સ્વાદ હશે એ મરચું પાવડરનો અને લસણનો કાચો સ્વાદ જતો રહેશે. જો તમે ગરમ તેલમાં આ લસણની પેસ્ટ એડ કરશો તો મરચું પાવડર અને લસણ બળી જશે, તો મમરામાં ટેસ્ટ એનો સારો નહીં આવે. તો આ રીતે ગેસની ફ્લેમ બંધ કરી અને ત્યારબાદ જ લસણની ચટણી એડ કરવાની. અને સાથે સેવ મમરાનો ટેસ્ટ વધારવા માટે હું અહીં એક મીઠા લીમડાની ડાળમાંથી કૂણા જે લીમડાના પાન હોય તે એડ કરી રહી છું. આ લીમડાના પાન એડ કરવા ટોટલી ઓપ્શનલ છે, પણ આપણે જો ચેવડામાં એડ કરતા હોઈએ છીએ તો એનો ટેસ્ટ સરસ આવતો હોઈએ છે. માટે ગરમ તેલમાં આ રીતે તમે લીમડાના પાન એડ કરશો તો સેવ મમરામાં પણ એનો ટેસ્ટ સારો આવશે.
તો હવે આપણું લસણ સરસ સંતળાઈ ગયું છે, તો હવે એને થોડું ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈશું અને ફરીથી અહીંયા એક મોટું વાસણ લઈ લઈશું. આપણે મમરા જે શેકી કે રોસ્ટ કરીને રાખ્યા હતા એને અત્યારે વાસણમાં એડ કરી દઈશું. અને આપણે અહીં સેવ મમરા બનાવી રહ્યા છીએ તો આમાં અત્યારે આ સ્ટેજ પર સેવ એડ કરી દઈશું. અહીં હું 2 કપ જેટલી સેવ અહીં એડ કરું છું. અહીં તમે બેસનની કોઈપણ રેડીમેડ સેવ લઈ શકો છો. આ સેવ મેં ઘરે બનાવેલી છે. હવે આપણે જે મસાલો બનાવીને રાખ્યો હતો એ ડ્રાય મસાલો અત્યારે મમરામાં બધો જ એડ કરી દઈશું. અને આપણે જે લસણ અને મીઠા લીમડાના પાનને તેલમાં સાંતળીને રાખ્યું હતું એ તેલ પણ બધું આમાં એડ કરી દઈશું. હવે મમરા અને તેલ થોડું ગરમ છે તો ગરમ ગરમ જ એને હાથથી મદદથી કે ચમચાની મદદથી આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે ગરમ ગરમ જ મિક્સ કરવાથી મસાલાનું મમરામાં કોટિંગ સારી રીતે થઈ જશે. એકવાર બધું જ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તમે એને એરટાઇટ કન્ટેનરમાં કે કોઈપણ કોથળીમાં ભરી અને 1 મહિના સુધી બહાર રાખી અને એન્જોય કરી શકો છો. આ મમરામાં થોડો પણ ભેજ લાગ્યો હોય એવું તમને લાગે તો ફરીથી તમે એને કડાઈમાં ગરમ કરી શકો છો, તો પાછા તે ક્રિસ્પી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ મસાલાવાળા લસણીયા સેવ મમરાની રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલશો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કૂક હેલ્ધી. બાળકો માટે નાસ્તાની બીજી રેસીપી જોવા માટે સ્ક્રીન પર આપેલા લિંક પર ક્લિક કરો.